વધારે વધારે દૂધ કેટલું ખેંચવાની આશા રાખો? એ સીસીટીવીની થોડી માહિતી આપો.
અમારે મારું પોતાનું મંતવ્ય છે, વિડીયો જે ઉતારે છે જે બે ભાઈઓ, એમના માટે ખૂબ સારું કહેવાય અને એ લોકો આવીને આવી રીતે કામ કરતા રહે અને પૂરી સફળતાથી આ લોકોને પણ સફળ મળે અને બીજા વિડીયો જોઈને પણ પ્રેરણા મળે.
જે રીતે તમે સાંભળ્યું કે આધુનિક ખેતી કરતા હોય અને ઓર્ગેનિક ખેતી કરતા હોય અને તેના જ વીડિયો અમે બનાવીએ છીએ, જેની અંદર લોકો ગાય આધારિત ખેતી પણ અમારે બતાવવાની છે આવનારા સમયમાં, જેની અંદર સફળ ગાય આધારિત ખેતી કરતા હોય તેવા પશુપાલકોને પણ મળવાના છીએ. આજે આપણે આ ફાર્મ બતાવવાનું છે. આવો પાછળ જો ટ્રેક્ટર મજાનું બસો પંચોતેર ડીઆઈ પડેલું છે અને આ બાજુ વાવણિયું છે, તે પણ પૂછ્યું આપણે. લગભગ ધરતીનું વાવણિયું હોય એવું લાગે છે. અને ઠેસર છે જે ઘઉં કાઢવાનું છે. અને અંદર આવીએ તો એક ચાપ કટર છે, ચારો બુલેટ ઘાસ પડી છે અંદર અને મસ્ત મજાનું કામકાજ છે પશુપાલનની અંદર. તો આપણે આ વિડીયોની અંદર આગળ બતાવવાનું ઘણા આપણે વિડીયો આજ ગામના બતાવ્યા છે, જે એક આ નવો તબેલો છે જે લગભગ ચૌદ પ્લસ ગાયો છે અને મસ્ત મજાનું કામ છે. તેની અંદર ઓટોમેટિક પોણી અને ગાયો બધી જ ઊભી છે અને સુસ્ત લાગી રહી છે. ને આપણે જાણીશું આગળ કે તેઓ કઈ રીતના મેનેજમેન્ટ કરે છે અને આટલું એવું સફળ પશુપાલન કરી રહ્યા છે અને આગળ એમના વિચારો શું છે, આગળ પ્લસ કરવાનું છે, માઇનસ કરવાનું છે, તે પણ આપણા વિડીયોમાં જાણીશું. તો એમનું આપણે નામ અને એડ્રેસ જાણીએ પહેલા.
મારું નામ પટેલ કેતન કુમાર મનહરભાઈ છે. હું છેલ્લા પાંચ વર્ષથી પશુપાલક જોડાયેલો છું, બરાબર.
હમ
મારા જોડે હાલ ચૌદ પશુઓ છે, ત્રણ રેલીઓ છે, બરાબર.
હમ
અને આખા વર્ષનું ચૌદથી પંદર લાખનું દૂધ થાય છે એવરેજ.
તો આટલું સારું ફાર્મ મેનેજ કરવા માટે તમારે કેટલા માણસો છે અત્યારે?
હાલ મારા જોડે હું બે માણસોનું રોજીરોટી પણ પૂરી પાડું છું.
હમ તો એક એ વસ્તુ બહુ મોટી છે કે આપણે ગમે એટલું કમાઈએ, ગમે એટલા આગળ વધીએ, પણ માણસની આપણે જો રોજગાર આપતા હોય ને એ બહુ મોટી વસ્તુ છે, જેવું જ આ દાદા કરી રહ્યા છે અને સરસ મજાનું કામ છે. તો આગળ આપણે જાણશું કે ટાઈમનું કેટલું દૂધ થાય છે તમારે?
અત્યારે હાલ તો મારા જોડે ચૌદ પશુઓમાંથી માત્ર પાંચ જ પશુ આવે છે, બાકીની બધી હાલ પૂરતી ગાભણ છે બધી દરેક ગાયો.
હમ હમ હમ
એટલે આમ દસ દસ ગાયો દૂધ દે છે, અત્યારે પચાસ એક લીટર દૂધ થાય, પણ હાલ બધી ગાયો ગાભણ છે.
હમ હમ હમ
બીજી છૂટી ગયેલી છે, બીજી હજી છોડવાની તૈયારી છે અને આમ થોડાક સમયની અંદર વાવવાની પણ તૈયારી છે.
તો જે રીતે તમે સાંભળ્યું કે પશુપાલનની અંદર એક સાયકલ હોય કે બીજા બીજી ગાયો વિવાતી હોય, બીજી વહુકતી હોય, બીજી ગાભણ થતી હોય, એ સાયકલ રેગ્યુલર ફરતી જ હોય. એ રીતે અમનું પણ કામ છે. અને જે સાયકલની અંદર બીજા પશુ છૂટતા હોય ને બીજા વિવાતા હોય એટલે બધું મેનેજ થઈ જાય અને વર્કરને રોજી પણ મળી રહે, આપણને ઇન્કમ પણ થાય. તે રીતનું સરસ મજાનું કામ છે. આગળ આપણે તમને ગાયો પણ બતાવશું અને તેમનું ખાણદાણમાં શું વાપરે છે એ પણ આપણે જાણ આપણે જાણીશું કે ખાણદાણમાં શું આપો છો તમે?
હું આમ તો છેલ્લા ચાર પાંચ વર્ષથી હું બહારથી દાણ ખવડાવતો હતો, પણ ગાયોની અંદર અત્યારે તો હાલ પૂરતો તો હું સાબર દાણા જ ખવડાવું છું.
હમ હમ હમ
જેવી ગાયો ગાયો વાવવાની તૈયારી થશે એટલે સાબર સાબર દાણ અને બીજું એક પંજાબનું દાણ આવે છે એ મિક્સ ખવડાવું છું હાલ તો.
તો તમે જે પહેલા પ્રાઇવેટ દાણ ખવડાવતા એની અંદર કેવું રિઝલ્ટ હતું અને અત્યારે સાબર દાણમાં કેવું રિઝલ્ટ છે તમારે?
બંને સારું જ આવે છે.
હમ
સાબર સાબર દાણે સારું આવે છે, પણ પેલી કોસ્ટના લીધે થોડુંક બંને ખવડાવીએ તો થોડું પડતરમાં સારું રહે, એટલા માટે બંને મિક્સ ખવડાવીએ છીએ.
સાંભળ્યું કે સાબર દાણ અને પ્રાઇવેટ જે દાણ આવે છે એ મિક્સ કરીને ખવડાવીએ તો પડતરમાં સારું રહે અને ગાયને પૂરતા મિનરલ પણ મળી રહે. તો એ સરસ મજાની વાત છે. અને આગળ આપણે વાત કરીશું કે તમે મિલ્કિંગ મશીનનું અમે ખાસ લઈએ છીએ, એનું કારણ એ છે કે ઘણા લોકો વાત કરે છે કે મિલ્કિંગ મશીનમાં પ્રોબ્લેમ આવે છે અને આમ છે ને તેમ છે, તો તમે કેટલા સમયથી મિલ્કિંગ મશીન વાપરો?
હું છેલ્લા પાંચ વર્ષથી તબેલો કર્યો ત્યાં હું મિલ્કિંગ મશીન જ વાપરું છું. બે ત્રણ મહિના જેવું હાથેથી કાઢ્યું લાઇટના હિસાબે, બાકી તો હું મિલ્કિંગ મશીનથી આજ પણ મારા માણસ એક પણ દિવસ કાઢે હાથેથી તો પણ હું ના પાડું છું કે ભાઈ હાથેથી નહીં કાઢવું, મિલ્કિંગ મશીનથી જ કાઢવું.
પ્રોબ્લેમ આવેલો ખરો તમારે?
ના, હાલ તો અમારે તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો મિલ્કિંગ મશીન.
અને મિલ્કિંગ મશીનની સર્વિસ કેવી છે? તમારે કદાચ કોઈ પ્રોબ્લેમ થયો ઇન કેસ તો તમને સર્વિસ મળી જાય ટાઈમ ટુ ટાઈમ?
હા, મળી જાય તો અહીં બીજું જાતે કરી લઈએ અને બીજું મળી જાય.
હમ તો મેન્ટેનન્સ કેટલું આવે વાર્ષિક?
મેન્ટેનન્સ તો મીડિયમ આવે છે, એ સત્તરસો અઢારસો રૂપિયા જેવું ડટ્ટા બદલવાના આવે છે.
હમ હમ
બીજું ખાસ એમાં મિલ્કિંગ મશીનમાં આવતું નથી.
હમ
રેગ્યુલર ચાલતું હોય તો કશું થતું નથી એમ.
તો આ બાજુ તમારે બુલેટ ઘાસ પણ પડ્યું છે, તમે ચાપ કટર પણ છો, તો તમે ક્રોપ કરીને ખવડાવતા હશો, તો ક્રોપ કરીને ખવડાવવામાં કેટલો ફાયદો થાય છે તમને?
એમાં ઘાસચારો જે બગાડ થતો હોય છે એ સૌથી વધારે ઓછો થાય છે.
હમ
જે આખો ઘાસચારો નાખીએ એના કરતાં કટિંગ કરી નાખો એમાં બિલકુલ ઓછો ઘાસચારો બગડે. બીજું ગાયો એની અંદર બિલકુલ બગડતું નથી, બિલકુલ પતી જાય છે આખું સરળ.
તો આપણે આગળ પણ ચાપ કટરની વાત કરેલી, જે રીતે વાત કરીએ તો એવું હોય કે બુલેટ ઘાસ હોય તો મજબૂત થળિયું નીચેનું હોય અને એની અંદર વધારે મિનરલ હોય અને એ તો ગાય છોડી દે, કારણ કે ચાવવામાં તકલીફ પડતી હોય. બીજી વસ્તુ એક, જો ગાય ખાવામાં ચાવવામાં ટાઈમ પૂરો કરી નાખે તો તે દૂધ બનાવી ના શકે ટાઈમે, એ પણ એક ફાયદો થાય. તો તમે ચાપ કટર પણ સારા એવા પશુ હોય દસ બાર તો વાપરી શકો છો. જેટલા પણ તબેલા જોયા છે તેની અંદર આ એક થોડીક નવી વસ્તુ છે, સી કેમેરા છે અને પંખો છે મસ્ત મજાનો. તેના વિશે પણ થોડી માહિતી લેશું કે પંખો શું ફાયદો કરે છે ગાયો માટે.
એક તો ઉનાળાની અંદર જે ગરમીના લીધે પશુ ઓફતા હોય એ ચોવીસ કલાક પંખો ચાલુ રહેશે એટલે ઓફવાનું પ્રમાણ ઓછું રહે.
હમ હમ હમ
બીજું મચ્છર માખી એનાથી ઘણો બધો ફાયદો રહેશે ગાય ભેંસોને, એટલે આખો દિવસ આરામથી પંખો ચાલુ હોય તો બેસી રહેશે.
તો પંખો ટાઈમ ટુ ટાઈમ શરૂ કર્યો કે દિવસે ચાર?
ના, ચાલુ ઉનાળાની અંદર તો રેગ્યુલર સવારે લગભગ દસ વાગ્યાથી ચાલુ થાય તો સાંજે પાંચ છ વાગે બંધ થાય.
હમ હમ. તો આ ફેનનું આમ લાઇટ બિલ કેટલું આવતું હશે અંદર?
લાઇટ બિલ તો બધું એવરેજ આવે છે બે મહિનાનું લગભગ પચીસો સત્યાવીસો રૂપિયા, પણ જે વસ્તુની જરૂરિયાત હોય તો એને ચલાવવું જ પડે.
હમ જરૂરિયાત હોય તો આ રીતની એચએફ ગાયો હોય તમારે, એના દૂધ સારું દસ પ્લસ આવતી હોય તમારા સો ટકા જરૂર જ કહેવાય, કારણ કે સારું દૂધ આપતી હોય ને ગાય તો એને પૂરતું મેનેજમેન્ટ અથવા તો પૂરતું સગવડો ના મળે તો ધીમે ધીમે દૂધ ઓછું કરશે અને તમને આર્થિક રીતે નુકસાન કરશે. અને સીસીટીવીની થોડી માહિતી આપો.
સીસીટીવીમાં તો કેવું છે, આ મેં અહીં કદાચ આજે ના રહી ગયા મેં કદાચ, તો શું છે, માણસ શું કરે શું નહીં એ જોવા માટે, ગાય છૂટી ગઈ હોય તો ખબર પડે, કઈ માણસને કઈ જવું હોય તો બે કલાક માટે પણ ફરી હરી શકે, કે જેની જવાબદારીમાંથી થોડો મુક્ત રહી શકે એટલા માટે.
હમ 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 બરાબર.
અને આજુબાજુની અંદર બધું દેખાય, ગાયો શું કરે શું નહીં.
હમ. તો મોબાઈલ ઉપર હે તમારે?
આ મોબાઈલ ઉપર ત્રણ મોબાઈલ કનેક્ટેડ છે એની અંદર.
તો હમ તો એનો કેટલું કોસ્ટ આવી ગયો તમારે સીસીટીવી?
મારે સીસીટીવીનું અંદાજિત પંદર સત્તર હજાર રૂપિયા જેવો ખર્ચો છે અને રિચાર્જ થાય.
હમ હમ. તો તમે સમજી શકો, સીસીટીવી હોય તો તમે ઘરેથી જતા રહ્યા તો માણસ ટાઈમે આવે છે, કોણ આપ્યું ના આપ્યું. પ્લસ એક જગ્યાએ અમે એવું સાંભળ્યું હતું કે ભાઈ મારા સીસીટીવી હતા તો મેં એક વખત અંદર જનાવર ઘૂસી ગયેલું અને મારા ઘરને ધ્યાનથી જોયું તો દેખાયું સીસીટીવી ને તમે તરત જ આયા અને ગાયોનો સારો એવો બચાવ થઈ ગયો. આ એક પ્લસ પોઈન્ટ છે સીસીટીવીની અંદર, તમને ફાયદો તો થાય જ સો ટકા, કારણ કે તમે એક વખત ખર્ચો પાડો અને ચોવીસ કલાક તમારી નજર નીચે રહે. તમે મોડાસા ગયા, મેઘરજ ગયા, ગમે તે આગળ ગયા, એક્સ વાય ઝેડ, તો ત્યાં જઈને તમે તમારી ગાય શું કરે છે અથવા તો તમે હાજર ના હોય ને ગાય વીવાઈ ગઈ અથવા તો કોઈ ઘૂસાઈ ગઈ, ગમે તે પ્રોબ્લેમ થાય તો તમને ત્યાં જઈને તમે અત્યારે આવી નથી શકતા પણ આજુબાજુ કોઈ હોય તમે કોન્ટેક્ટ કરી અને જાણ કરી શકો કે ભાઈ તબેલાની અંદર કોઈ પણ પ્રોબ્લેમ થયો તમે જઈ અને થોડું દેખરેખ રાખજો. તો બીજી બાજુ છૂટી જમીન છે એના વિશે થોડી માહિતી લેશું સાહેબ. આ બધું તબેલો મસ્ત મજાનો છે, ફૂલ સગવડ છે, પંખો છે, સીસીટીવી છે, ચાપકટર છે. તો પણ આ પશુપાલકે એવું કર્યું છે કે છૂટી જમીન રાખી છે અને સરસ મજાનું છે, ગાય બેસી શકે શાંતિથી. એના વિશે થોડી માહિતી લેશું કે આનું કારણ શું ને કેટલા ફાયદા થાય છે તમને આનાથી.
આ મેં જ્યારથી તબેલો કર્યો ત્યારથી મગજમાં એવું હતું કે ગાયો આપણે અંદર રાખવી નથી, ગાયો બને તો સુધી ખુલ્લામાં જ રાખવી.
હમ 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 હમ
ખુલ્લામાં રાખવાના ફાયદા એટલા છે કે જે પગની તકલીફો જે છે પહેલાં તો એ સોલ્વ થઈ જાય છે.
હમ હમ
બીજી કે ગાયને આરામદાયક અંદર બેસવાનું મળે, તે જેથી કરીને આખો દિવસ વાગોલી શકે, રાત્રે પણ દિવસે પણ.
હમ
અને અમે શિયાળાના સમયની અંદર લગભગ આખો દિવસ રાખીએ છીએ અને આખી રાત પણ રાખીએ છીએ.
હમ બરાબર.
ઉનાળાની અંદર અમે સવારે બે કલાક અને સાંજે બપોરે લાવી દઈએ અંદર. એને એના હિસાબે થોડુંક દૂધનું પેલું સારું રહેશે, એની અંદર ખરમાળ આ બીજા ત્રીજા રોગ હોય એમાં પણ ફાયદો રહેશે.
હમ
બીજું ગાય આમ છણવાળી ઓછી થાય, બીજું પગમાં એને તકલીફ ઓછી થાય અને બધી રીતે ટૂંકમાં છૂટાવાડામાં થોડોક ફરક રહેશે એમ કે જે સારું રહેશે.
હમ હમ તો
અને એનું છાણિયું ખાતર પણ સરસ બને છે, એ અમે ખેતરમાં ઉપયોગ કરીએ છીએ.
હમ તો આ કઈ રીતે ભરાવો છો તમે છાણે છાણિયું ખાતર?
આ માણસથી જ ભરાઈએ છીએ અમે.
હમ તો એક કટમાં બધું ભરાઈ દેવાનું નવેસરથી માટી.
હમ નવેસરથી, હા.
તો તમે જે રીતે જોઈ શકો કે આ જે છે ને એ અલગથી નહીં લેવાનું, જે માટી આખી લઈ લેવાની.
હમ આખું અહીંથી મારું એક ફૂટ અત્યારે છોણિયું ખાતર છે, એમાં હાલ થોડાક દિવસોમાં એને આનો નિકાલ કરી અંદર માટી ભરી અને પાછું ભરતીને રિવાઇઝ કરી દેવાનું.
હમ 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 તો સોણિયા ખાતર કરતા વધારે અસર કરે, કારણ કે માટી મિક્સ થઈ જાય અંદર અને કોઈ કોઈ જાતનું પેલું નહીં રહે અને એક કટ જતું રહે એક ફૂટ અને પછી પાછી નવી માટી આવે.
હમ નવી માટી.
સરસ મજાનું કામકાજ છે. તો આ રીતે તમે જો દસ બાર પશુ હોય ને આટલી જગ્યા હોય તો આરામથી પહેલાં થોડું વેતાળે તમે શરૂઆતમાં ગાય ભેંસો એકદમ છૂટી મેલો ને એક બોધેલી હોય, પછી ધીમે ધીમે એને આદત પડી જાય અને સારું લાગે તો તમે લઈ જાઓ ને તો એ ના જાય, કારણ કે એનો મજા આવે અહીંયા બેહાડવાની. અને જે રીતે વાત કરી કે ઉનાળામાં ગરમી વધારે હોય એટલે સોયડામાં રાખવી જોઈએ અને ફેન પણ છે એમને, તો આ રીતે તમે કરી શકો છો. અને શિયાળામાં તો લગભગ આખો ચોવીસ કલાક રાખે છે, જે દૂધ આપતી હોય તે અંદર લઈ જતા દૂધ ખેંચવા માટે.
હા, બે કલાક સવારે બે કલાક આવું અને સાંજે બે અઢી કલાક જ આવું. બાકીના આખો દિવસ શિયાળાની અંદર ચારે ચાર મહિના સવારે અને સાંજે બહાર જ ગાયો.
હમ હમ
એટલે શિયાળાની અંદર લગભગ રોગનું પ્રમાણ બિલકુલ ઓછું હોય છે.
તો ગાય હું આની અંદર સ્ટ્રેસ ફ્રી રહે, મગજની અંદર એના પેલું દુખાવો ને બધું ના થાય. અંદરથી આ જમીનમાં બેસે ને તો જમીન દબી જાય. પેલામાં શું ચોપડી મજબૂત ગાય હોય ને તો ચોપડી કચરાય અંદર અને એને તકલીફ થાય, દુખાવો થાય, એટલે દૂધ સારું એવું ના બનાવો. અને આમાં દૂધ સારું બનાવી શકે. તો તમારે વધારે વધારે દૂધ કેટલું ખેંચવાની આશા રાખો એક ગાયને તમે?
અમારા એવરેજ હાલ તો નથી, ઓછું છે, પણ હવે જેમ જેમ ગાયો આવશે, પણ એવરેજ મારું પંદર એક લીટર એક ગાયનું આવતું હતું, પંદર પંદર બાર બાર પંદર બાર પંદર એવું.
હમ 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 હમ
હું છેલ્લા ચાર વર્ષથી આ કરું છું, પણ મારું એવરેજ પંદર લાખથી નીચું દૂધ ભરાયું નથી.
હમ
મેં ગાયો વધારી પણ નથી, નથી ઓછી પણ થઈ.
હમ હમ બરાબર.
જે છે એ આટલી જ છે, ચૌદ ગાયો અને ત્રણ રેલડી.
તો વાછરડીઓ તૈયાર કરો તમે?
વાછરડીઓમાં તો કેવું છે, એમાં સમય બહુ લે છે બધા.
હમ
મારે મારું પોતાનું મંતવ્ય છે, સારી ઓલાદની સારી વાછડી હોય તો હું તૈયાર કરું છું.
હા, એ તો હમ હમ
બાકી એવું લાગે કે ઓછા બ્રીડની છે ને ઓછું પેલું છે, તો આપણને એમાં થોડો રસ ઓછો છે.
હમ હા, એ તો પશુપાલકને જે પોટેન્શિયલ લાગતું હોય ને કે ભાઈ આની અંદર આપણે લગાવશું પેમેન્ટ તો તે રિટર્ન બે ગણું અથવા ત્રણ ગણું આપશે, તો તેની અંદર ખર્ચો કરાય, ના તો તમે અંદાજે વગર વિચાર્યો ખર્ચો કરો તમે ઘાટાનો સોદો થઈ શકે.
હા,
જેવું જ આમના વિચારો છે અને સરસ મજાનું કામ છે. અને છેલ્લે કેટલું એક માહિતી
પછી બતાવું તમારું ચેનલ.
તો સરસ મજાનું બાંધકામ છે, તેમના વિશે આપણે માહિતી લેશું કે કેટલા બાય કેટલાનું છે આ?
મારે પચાસ બાય ચાલીસનું શેડ છે
હમ જેની અંદર
અને સિમેન્ટના પતરા છે, એનાથી સારી એવી ઠંડક રહેશે ઉનાળાની અંદર, બરાબર.
હમ હમ હમ
વચ્ચે ગેલેરી રાખી છે, જે ખાંડ મૂકવા માટેની સરસ જગ્યા છે.
હમ હમ
પશુનું બાર બાય બે બે ફૂટનું ગમણી મેં બનાવ્યું છે અને ચૌદ બાય અંદરનું પેલું છે, એ રીતનું મેં શેડ બનાવેલો છે.
હમ હમ હમ
અને વચ્ચે પણ એટલે ગેલેરી રાખી છે કે જે સુટેબલ રહે, ટ્રેક્ટર આ તે બીજું ત્રીજું એ એ માટે સ્પેશિયલ.
જોઈ શકો તમે આટલી ગેલેરી હોય તો અંદર આ કાપવા માટે થોડું આગળ લાવવું હોય તો આવી શકે અને ટ્રેક્ટર અંદર આવે, ઘાસચારો રાય, મતલબ તમારે વહેલા મોડી બેસવું હોય તો બેસી શકાય. કારણ કે પશુપાલનમાં કેવું હોય કે ગાય કોઈ હાજી મોદી હોય તો તમારે ટાઈમ આપવો પડે, તો જગ્યા હોય તો તમે બેસી શકો અને પછી ખચાખચ જગ્યા હોય અને તમે ટાઈમ ના આપી શકતા હોય અને રાત્રે કદાચ આવવાનું થાય તો તમે બેસી ક્યાં શકો. તો મસ્ત મજાના વિચારો સાથે કામ કરેલું અને તમે પશુપાલનમાં સારું એવું કામ કરવાના હોય તો આવું બાંધકામ કરો અને આગળ વધો એવી અમારી આશા છે. અમારી ચેનલનો મુખ્ય હેતુ એ જ છે કે ભાઈ ટેકનોલોજી વાપરી અને પશુપાલકો આગળ આવો અને તેમના જીવનની અંદર થોડી ઘણી વેલ્યુ એડ થાય અમારા વિડીયોથી, એવી અમારી આશા છે.
સ્પેશિયલ એક વીડિયો ઉતારવાનું કામ કરે છે, જે સફળ પશુપાલકો હોય એમના ઘરે જઈ જઈ અને એમના વિચારો રજૂ કરે છે, એમના મંતવ્યો લે છે અને કંઈક આગળ આજના યુવાનોમાં આમ તો કોઈ ખાસ પશુપાલકમાં વિચારતું નથી, પણ આવા ભાઈઓ જો હોય અને આવા યુટ્યુબ ચેનલો ચલાવતા હોય અને યુટ્યુબ ચેનલો ચલાવી અને યુવાનોને પ્રોત્સાહિત કરતા હોય તો આ વીડિયો જે ઉતારે છે જે બે ભાઈઓ, એમના માટે ખૂબ સારું કહેવાય અને એ લોકો આવીને આવી રીતે કામ કરતા રહે અને પૂરી સફળતાથી આ લોકોને પણ સફળ મળે અને બીજા વીડિયો જોઈને પણ પ્રેરણા મળે, જેથી કરીને પશુપાલકનો ધંધો અત્યારે હાલ પૂરતા કોઈ કરતા નથી ઉંમરના હિસાબે, કા ના થાય, આવું થાય, આ થાય. પણ હું આ વીડિયો મારફતે કહું છું, પશુપાલકનો ધંધો સારો છે, કરાય એવું નથી હોતું, બરોબર છે. બધા એવું કહે છે કે ના ના કરાય, ના કરાય, કરાય, બરોબર છે. થોડી કાળજી રાખવી પડે, માણસો બીથી થાય, બધાથી થાય. આ યુટ્યુબ પરથી જે ભાઈઓ જે કામ કરી રહ્યા છે એ વિચારવા જેવું છે, પશુપાલકે કરવા જેવું છે. બસ આ જે વીડિયો મારફતે જે કર્યું છે એમને થોડો ઘણો સપોર્ટ કરજો કે જે એ પણ આગળ જાય વીડિયો થકી.
Thank you.